શ્રી અરણ્ય કાંડ sarg 55. રાવણે તેમનું ગુપ્ત રીતે કાસળ કાઢવા પોતાના બહાદુર 8 રાક્ષસોને જનસ્થાનમાં રવાના કરી દીધા. પછી સીતાનું સ્મરણ કરવા લાગ્યો. સીતાને મળવા માટે તરત જ અંતઃપુરમાં જવા ઉપડ્યો. અંતઃપુરમાં જઈને જોયું તો સીતા અતિ દુઃખી હાલતમાં રાક્ષસીઓના ટોળાની વચ્ચે ઘેરાઈને બેઠેલા હતા. સીતા અતિ દીન બની ગયા હતા. તેમના નેત્રો અતિ રડવાથી ઊંડા ઉતરી ગયા હતા. રાવણ સીતાને કોઈ પણ રીતે સમજાવવાને આવી પહોંચ્યો હતો. આથી રાક્ષસીઓ થોડે દૂર જઈને ઊભી રહી. રાવણે સીતાને સમજાવવાનો દ્રઢ નિર્ધાર કર્યો હતો, પણ સીતાજી દ્રઢ હતા. તેઓ સમજવામાં માનતા જ નથી. આથી રાવણે સીતાજીનો હાથ પકડ્યો અને તેને બળપૂર્વક ખેંચીને પોતાની સાથે રાખીને આખા રાજમહેલમાં ફેરવવા માંડ્યા. હવે સીતાનો હાથ પકડી રાખીને પોતાના રંગભવનમાં લઈ ગયો. ત્યાંથી પોતાના ભવ્ય બાગ બગીચામાં લઈ ગયો. ક્રીડા કરવા માટેના લતા મંડપો વગેરે બતાવ્યા. આ બધું જોવા છતાં સીતાને કોઈ જાતનો આનંદ થયો નહીં. રાવણે જોયું કે સીતાનું મન હજી ખાલી છે. આથી રાવણ બોલવા માંડ્યો, હે સીતા, તું મારો વૈભવ જોઈને સંતોષ પામતી નથી તો સાંભળ. લંકામાં 32 કરોડો રાક્ષસો છે અને હું તેનો સ્વામી છું. હવે તો હું તને મારું આ સર્વરાજ્ય તને સોંપીને હું તારી પાસે ખડે પગે હાજર રહીશ. તું મને મારા પ્રાણ કરતાં પણ વધુ પ્યારી થઈ ગઈ છો. હે પ્રિયા, તું મારા પર શાસન કર અને મારી પટરાણી બની જા. હે સીતા, તું મારા હિત વચનોને માની જા. હું તારા રૂપના અગ્નિમાંથી ઉપજતા કામબાણોથી વિંધાઈને દુઃખ પામી રહ્યો છું. મારા તપી ગયેલા તનને શાંત કર. હવે તું તારી હઠ છોડી દે, મારો સ્વીકાર કરી લે. હું તને ભવ્ય સુખનો અનુભવ કરાવીશ. તું હવે રામના દર્શનની પણ આશા રાખીશ નહીં. આટલે દૂર અને સમુદ્રને ઓળંગીને રામ આવી શકશે નહીં. વળી અહીં આવવાથી તેનું કાંઈ વળશે પણ નહીં. તને મારા હાથમાંથી છોડાવવાનું સામર્થ્ય આખા ત્રૈલોક્યમાં કોઈનું નથી. માટે તું રામનો વિચાર હવે છોડી દે અને સંજોગોએ તારા ભાગ્યમાં રાવણની પટરાણી બનાવવાનું લખ્યું છે તે સ્વીકારી લઈને સુખી થા. તારા દુઃખના દિવસો હવે પૂરા જ થયા સમજ. રાવણે સીતાને સમજાવવા આ રીતે વિવિધ લાલચો આપી, પણ આથી સીતાના દિલમાં વેદના ઉપડી. આથી તેઓ કાંઈ બોલી શક્યા નહીં, માત્ર ચૂપચાપ બેસી રહ્યા. આથી રાવણ બોલવા માંડ્યો, હે સીતે, તું મનમાં કોઈ જાતની મૂંઝવણ અનુભવીશ નહીં. પતિનો ત્યાગ કરીને પરપુરુષનો અંગીકાર કરવામાં હવે તને શા માટે ક્ષોભ થાય છે? હું તારો બળાત્કારે હરણ કરીને લાવ્યો છું. આથી આપણા શાસ્ત્રમાન્ય રાક્ષસ વિવાહ થશે. વળી હું તારો દાસ છું અને તારા ચરણોમાં મસ્તક નમાવીને પ્રસન્ન થવા પ્રાર્થના કરું છું. હે સજ્જનો, રાવણે સીતાને બળાત્કારે પોતાની સ્ત્રી બનાવ્યા નથી. તેનું કારણ એવું હતું કે એક સમયે તેને એક અપ્સરાએ શ્રાપ આપ્યો હતો કે તું કોઈ પણ સ્ત્રીનો તેની ઈચ્છા વિરુદ્ધ ઉપભોગ કરીશ તો તું તરત જ ભસ્મ થઈ જઈશ. આ શાપને તે ભૂલ્યો ન હતો. આથી સીતા પર બળાત્કાર કરી શકતો ન હતો.